રૂટીન લાઈફથી જેમ બોર થતું હોય છે તેમ રૂટીન ફૂડથી પણ બોર થાય છે. આજે હું એક એવું કોમ્બિનેશન ખાઈ રહી છું, મને લાગે છે તમને ગમશે. ચાલો મારી સાથે મારા કિચન.
આજે સવારના મેનુમાં દાળ ભાત રોટલી શાક બનાવવાની ઈચ્છા જ ના થઈ, તો વિચાર્યું કે પંદર જ મિનિટમાં કશું બની જાય એવું બનાવું, એટલે પુલાવ બનાવવાની તૈયારી કરી, જેના માટે બટાકો, ગાજર, ડુંગળી, વટાણા, થોડા લસણ અને લીલા મરચાં લઈ લીધા. ડુંગળી મેં સ્લાઇસીસમાં કટ કરી લીધી, બાકીના બધાના ટુકડા કર્યા. સાથે બાસમતી રાઈસ લીધા, જે હું દિવેલથી મોઉં છું, અને દરેકનો એક ખોબો એ પ્રમાણે મેં માપથી ચોખા લઈ અને ગરમ પાણીથી ચોખાને ધોઈ લીધા. ચોખામાં માપસર પાણી નાખી અને તેની અંદર બેથી ત્રણ લવિંગ, થોડા ઇલાયચીના છોડા અને મીઠું. ભાતને સરખી રીતે હલાવી દીધા અને પાંચથી દસ મિનિટ તેને આવી રીતે પલાળી અને ત્યાર પછી કુકર મૂક્યું. નોર્મલી પુલાવ આપણે બધા બનાવતા જ હોઈએ છીએ, પણ હું જે રીતે બનાવું છું એ ખરેખર ઝટપટ રીત છે અને તમને ચોક્કસ ગમશે. પછી મસાલામાં પણ ખૂબ ઓછા વાપરું છું અને તો પણ સ્વાદિષ્ટ બને છે. કુકરમાં આવી રીતે નીચે કાંઠો મૂકી અને પાણી મૂકી દેવાનું. એની ઉપર આપણે જે ભાત મૂકેલા હતા, પલાળીને રાખ્યો હતો તે ભાત, તેની ઉપર ઢાંકણું મૂકી અને આપણે જે શાકભાજી કાપેલા છે તે આની ઉપર બાફી લઈશું. બધા જ શાકભાજી આવી રીતે આપણે ઢાંકણાની ઉપર છૂટા જ મૂકી દઈશું, જેથી વધારે વાસણનો પણ બગાડ નહીં થાય, શાક સરખું ચડી પણ જશે. અને ત્યાર પછી આગળ શું કરવાનું છે એ તમે જોતા રહેજો. આ રીતે તમે પુલાવ બનાવશો તો કોઈ મહેમાન આવવાનું હશે તો પણ ઝટપટ તૈયાર થઈ જશે અને એની સાથે બીજી વેરાયટી પણ તમે બનાવી શકશો. તો બધી જ વસ્તુ મેં અહીંયા જ આની ઉપર જ મૂકી દીધી છે. આ જગ્યાએ તમારી પાસે કોર્ન હોય અને કોર્ન વાપરવા હોય તમારે પુલાવમાં, તો કોર્નના દાણા પણ અહીંયા જ તમે બાફી લેજો. તે વટાણા મેં એક બાઉલ ભરીને લીધા છે, પણ હું આને અહીંયા છૂટા જ બાફી દઈશ, જેથી કુકરનું ઢાંકણું વ્યવસ્થિત રીતે બંધ થઈ શકે. હવે અહીં કુકરનું ઢાંકણું સરખી રીતે બંધ કરી કુકરમાં રિંગ મૂકેલી છે. ગેસ ફૂલ ચાલુ કરી અને વિસલની જગ્યાએ આપણે વાડકી મૂકીશું, એટલે ભાતને આપણે સ્ટીમથી બાફવાના છે. હવે કુકર તૈયાર થાય ત્યાં સુધી આપણે એક કઢાઈમાં ઘી લઈ લઈશું. પુલાવ હું ઘીમાં બનાવતી હોઉં છું, એટલે ઘી ઠરેલું ઘી છે એટલે મોટો એક સ્કૂપ લીધો છે, પણ ચારથી પાંચ ચમચી ઘી છે. તેને આપણે મેલ્ટ થવા દઈશું અને વઘાર કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર સૌથી પહેલો આપણે તજનો ટુકડો મૂકીશું અને બે લાલ મરચાં વઘારમાં મૂકી દઈશું, જેથી તેનો સ્વાદ ઘીમાં ઉતરતો જાય. ઘી અત્યારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર થઈ રહ્યું છે. ત્રણથી ચાર લવિંગ આપણે ઘીમાં જ ફ્રાય કરી દઈશું. પુલાવમાં હંમેશા જીરાનો જ સ્વાદ સારો આવે એટલે જીરું જ નાખવું અને જીરું થોડું ડાર્ક બ્રાઉન થાય એવું ઘી રેડી થાય ત્યારે જીરું નાખવું, તેથી તે ક્રેકલ થઈ અને તેનો સ્વાદ સરસ આવશે. હવે જે દસથી બાર લસણ તમને બતાવ્યા હતા એને એકદમ ઝીણા ટુકડા કરી અને મરચાંને ઊભા ચીરી અને આપણે ઘીમાં જ થોડાક એને સાંતળી લઈશું. ધ્યાન રાખજો કે લસણનો કલર ડાર્ક નથી થવા દેવાનો, આવો જ કલર એનો રહેવા દેવાનો છે, એટલું જ એને ફ્રાય કરવાનું છે. હવે જે આપણે ડુંગળીને કાપીને રાખી હતી ઊભી ઊભી, તેને આપણે અત્યારે વઘારમાં જ નાખી દઈશું, જેથી બધી જ ડુંગળી એક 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 છૂટી પડી જાય અને તે પણ થોડીક ફ્રાય થઈ જાય. ડુંગળી ધીમા તાપે હલાવતા રહેવાનું છે એટલે એની બધી સ્લાઇસ છૂટી પડી જશે અને આવી રીતે તૈયાર. કુકર થઈ ગયું, પંદર મિનિટ થઈ ગઈ અને બધા જ ભાત આપણે આવી રીતે થાળીમાં છૂટા પાડી દીધા. ભાતનો એકે એક દાણો છૂટો પડી રહ્યો છે, પણ તેને ઠંડો કરવો જરૂરી છે, એટલે એ ભાતને આપણે આવી રીતે ખુલ્લો કરી દઈશું અને પ્લેટમાં તેને ઠંડો થવા દઈશું. બીજી બાજુ જે શાક આપણે બાફ્યું હતું તેમાં થોડું પાણી આવી જાય, નેચરલ છે, એટલે તેને આપણે એક ટોપામાં કાઢી અને બને એટલું પાણી નીતરવા દઈશું. ઓલમોસ્ટ બધું જ પાણી કાળાવાળા ટોપામાં નીતરી જશે અને ત્યાં સુધી આપણે શાકભાજીને પુલાવમાં એડ નહીં કરીએ. પાણી બધું નીતરી ગયું છે અને શાક જે ડુંગળી સાંતળી હતી એ જ કઢૈયામાં આપણે ધીમા તાપે ચાલુ રાખી દઈશું. શાકને મિક્સ કરી લીધું અને હવે માત્ર એક જ મસાલો, એટલે કે ભાજી પાઉંનો મસાલો, એ એકલો જ આપણે એક ચમચો ભરી અને શાકમાં એડ કરી દઈશું. બીજા કોઈ પણ ગરમ મસાલા કે બીજો કોઈ પણ મસાલો નાખવાની બિલકુલ જરૂર નથી. જો તમે ભાજીપાઉંનો મસાલો નાખી અને પુલાવ બનાવશો તો એ કાયમ માટે સ્વાદિષ્ટ અને એક સરખો બનશે. હવે જે ભાત ઠંડો પડી ગયો હતો તેને ફક્ત આમાં મિક્સ કરવાનો રહેશે, બાકી કોઈ પણ મસાલો આપણે આની અંદર હવે નાખવાનો રહેતો નથી. અને જ્યારે આ ભાત હલાવીને હું તમને બતાવીશ તો એકે એક દાણો છૂટો પણ છે અને સ્વાદથી ભરપૂર છે.
પુલાવ આપણો તૈયાર થઈ ગયો છે અને ફક્ત એની અંદર હવે લીલાછમ ધાણા નાખવાના રહ્યા છે. તમે જોઈ શકો છો કે પુલાવ કેટલો સરસ છૂટો બન્યો છે અને એ પણ મેં કુકરમાં બનાવ્યો છે. તો આ રેસીપી તમને કેવી લાગી મને ચોક્કસ જણાવજો. જેમ મેં તમને આગળ કીધું કે મને રોટલી શાક ખાવાની બિલકુલ ઈચ્છા નથી, તો રાઈસ સાથે હું શું ખાઉં છું ચાલો જોઈ લઈએ. ઇડલી અને ઢોસાનું ખીરું મારા ઘરે કાયમ પડ્યું જ હોય, તો મને ઈચ્છા થઈ ગઈ કે પાતળો પૂળો ઉખાડું ઢોસા જેવો, અને શાક કે સંભાર તો મારે ખાવું જ નથી. તો આ ઢોસાને હું એવો કંઈક વિચાર કરું છું કે એવા મસાલા નાખું કે ઢોસા અને ઢોકળાનો સ્વાદ સરખો લાગે. તો મને વિચાર આવ્યો કે આની ઉપર લાલ મરચું સ્પ્રેડ કરી દઉં અને મરી પાવડર નાખી દઉં, એટલે ઢોસાના ઢોસા અને ઈદડાના ઈદડા. તો આજનું મારી કોમ્બિનેશન થાળી જોઈ અને તમને ગમે છે કે નહીં મને ખબર નથી, પણ મને આવું કંઈક અલગ, કંઈક અટપટું ખાવું ગમતું હોય છે. રૂટીન દાળ ભાત, રોટલી શાક, પુલાવ, કઢી એ બધું બનાવી અને ખાઈને ઘણીવાર કંટાળો આવતો હોય છે. તો આજની મારી થાળી તમે ચોક્કસ જુઓ. ઢોસો સરસ પાતળો ઉખડી રહ્યો છે અને મરચું અને મરી એનો પણ સ્વાદ ઢોસામાં ખૂબ સરસ આવવાનો છે. ચાલો તો ફર્સ્ટ ક્લાસ ઢોસો આપણો તૈયાર છે. તેને ફોલ્ડ કરી અને આપણે થાળીમાં લઈ લઈએ. તો પુલાવ બની ગયો છે, ઢોસો બની ગયો છે અને આની સાથે શું ખાઈશું? તો બસ આ જ મારી કોમ્બિનેશન થાળી છે આજના બપોરના લંચની. તો તમને આ કોમ્બિનેશન કેવું લાગ્યું? તમને રૂટીન રસોઈમાંથી કંઈક ચેન્જ જોઈતું હોય તો કોઈ વાર આવું બનાવીને ચોક્કસ ખાજો, ખરેખર મજા આવે છે.